ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલા રેઈન ગેસ સ્ટેશન પર વરસાદ નોંધાતા શુક્રવારે દિવસ દરમિયાન ડેમમાં પાણીની આવકવા વધારો નોંધાયો હતો આ કારણે દિવસ દરમિયાન ડેમના દરવાજા ખોલીને 75508 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું ઉકાઈ ડેમની સપાટી શુક્રવારે સવારે રૂલ લેવલ જેટલી એટલે કે 335 ફૂટ નોંધાઈ હતી જ્યારે ડેમમાં 91396 ક્યુસેક પાણીની આવક છે

કોવિજ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ